જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો આજે આપણે બપોરે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કારણ કે સવારે ટાઈમ મળ્યો નહોતો એટલે બપોરે બ્લોગ સ્ટાર્ટ કર્યો હો. અને બપોરનું ખાવાનું ખાઈ લીધું છે અને ખાઈ અને હવે શોપિંગે થોડું કોમ છે તો શોપિંગે જઈએ છીએ, મળીએ શોપિંગ. તો આપણે માતાજીના દર્શન કરી લઈએ. તો આપણા જ્યાં માથાભારે રિક્ષાવાળો હતો એમાં વિડીયોમાં આવતા બધા પાર્ટ કેટલા હતા લગભગ ખાસા હતા ને, સિરીઝ હતી આખી માથાભારે રિક્ષાવાળો. એમાં તમે આ રિક્ષા જોઈ જશે તો આપણે કમ્પ્લીટ થઈ અને આવી જઈએ, બરોબર?
એચે લઈને આયા, એચે એચે લઈને આયા.
હા, અનિલભાઈ લઈને આવી ગયા એ લ્યો.
અગિયાર હજાર રૂપિયા ખર્ચો કર્યો, અગિયાર હજાર.
તો આ જે રિક્ષા હતી કઈની પડી હતી,
અરે બંગેથી જવાડે મારો જીવ ઉડી જાય.
બંધ કરી
ગેડમાં જોડે
ગેડમાં છોડી લે. બોલો હવે કેટલો ખર્ચો કર્યો? કેટલો ખર્ચો કર્યો?
અગિયાર હજાર.
તો અનિલે જ્યાં માથાભારે રિક્ષા જે આગળ આપણે સિરીઝ ચાલતી હતી એમાં અગિયાર હજાર રૂપિયા ટોટલિંગ એન્જિન ટોટલિંગ એન્જિન નું કામ બધું કરાવી દીધું.
એન્જિન લોક થઈ ગયું.
હા, જોઈ લો, આગળથી આપણે બતાવી દઈએ લોકો, જોઈ લો. તો આ બાજુ આપણે મંચુરિયનની તૈયારી થવા માંડી બધી.
આ તો લેટ પડાવી દીધું. આ રિક્ષામાં ટાઈમ જતો રહ્યો ને થોડો વધારે.
એવું કઈના બધા પૂછપૂછ કરતા હતા, અનિલ ચમ નહીં આવ્યો, અનિલ ચમ નહીં આવ્યો, બધા જેટલાય પૂછતા હતા.
કોણ પૂછતું? ના હોય.
ખરાબ થઈ ગયો કઈ.
હા, કીધું આજ આવ્યો નહીં અનિલ, હમણાં આવશે, રિક્ષા અમે કરાવજો.
કોણ પૂછતું આમ તો?
ઘણા હોય યાર, કોઈ મંચુરિયન ના ચાહકો હોય ને.
એવું
હા,
કાકાને લીધું છે ને.
ચલો આજે આપણે વાજે ચલો આજે ચાલુ કરો.
આજે આમ તો સો વાગે સાડા સો થઈ જાય, પણ આજ લેટ પડશે.
હાથ પક્ષી નહીં
આજ હાથ વાગી જાય. કોણ રિક્ષા લઈને જાય?
લો ભાઈ, નહીં લીધા.
ગુંજોજી
જિંદગી મારો જીવ ઉડી જાય છે હવે.
તો આપણે મંચુરિયન કોઈ બીને લેવું હોય, પાર્સલ કરાવવું હોય તો આપણે હરી
એમાં શું જીવ એમાં શું જીવ ઉડી જાય? તમે છો ને.
તો શું
હરીફા પાર્લર રહ્યું એ કણ આપણે આગળ લારી લગાવે છે અનિલભાઈ. તો મંચુરિયન લેવા માટે અનિલભાઈનો કોન્ટેક્ટ કરજો. સોજે
મંદિર
હા, પાર્સલ લેવું તો મળી જાય, ખાલી ઓનલાઈન નહીં, ઓનલાઈન નહીં. હા,
પાર્સલ આપણા જે વહાપુર રહ્યું ને એથી ત્રણ ચાર કિલોમીટર સુધી આપણે ત્રણ કે ચાર પાર્સલ હશે ને આમ ભેડા મંગાવશે, ત્રણસો ચારસો રૂપિયાનો ઓર્ડર હશે તો આપણે ઘેર આવવા જઈશું.
હમ બરોબર.
એટલે ઘેર એટલે ચાર પાંચ કિલોમીટર સુધી, બાકી એનાથી અધિક ના જઈ ગઈ આપણે ચાર પાંચ કિલોમીટર.
ચાર પાંચ કિલોમીટરની રેન્જમાં અને પાંચ છ પાર્સલ હશે તો.
હમ
હમ
કોન્ટેક્ટ નંબર છે ત્રેસઠ પંચાવન ઓગણએંસી સત્યાવીસ સડસઠ.
બરોબર.
ફેરથી બોલું, ત્રેસઠ પંચાવન ઓગણએંસી સત્યાવીસ સડસઠ.
તો આપણા મહેસાણાની જે એજન્સી હતી સુરેશજીની, એમનો હાલ આપણે જે ચા એમને લેવાનો હતો બસો સિત્તેર કિલો, એ અત્યારે આપણે કાઢવાનું ચાલુ છે. અને સુરેશજી આવે એટલે એમના મોઢે આપણે એમનો કોન્ટેક્ટ નંબર આપીએ કે જેને હરીફાની ચા જોતી હોય ને મહેસાણા બેચરાજી અને એક બીજી એજન્સી એમના મોઢે કહેવાય દઈએ, તો એમનો કોન્ટેક્ટ નંબર પણ આપી દઈએ. તમારે કોઈ પણ જગ્યાએ ચાની જરૂર હોય હરીફાની તો એમનો કોન્ટેક્ટ કરજો. તો આપણે જે બેચરાજીની મહેસાણાની હાલ જે વાત કરતા હતા સુરેશજીની, એમના મોઢે આપણે કહેવરાઈ દઈએ કે એમના જોડે કેટલી એજન્સી છે અને એમનો કોન્ટેક્ટ કઈ રીતે કરવો.
મારા જોડે બેચરાજી, મહેસાણા, શંખેશ્વર અને ગોજારિયા, ઓબલિયાસણ, આ પાંચ જગ્યાની એજન્સી છે. મારો નંબર ત્રાણું બે સત્યાસી ઓગણત્રીસ છસો સોળ.
કોઈ આપણા મોલમાં કે કોઈ જગ્યાએ તમારા માલ વેચવો હોય, લેવો હોય તો સુરેશજીનો કોન્ટેક્ટ કરજો.
મળી રહેશે, કોન્ટેક્ટ કરજો તમે ત્યારે, ગમે ત્યારે ફોન કરજો.
હા, મળી જાય.
હા
સો કિલો, બસો કિલો, ત્રણસો કિલો જે લેવો.
જી.
તો અત્યારે એમનો આપણે કાઢી દીધો, જોઈ લો હરીફાની ચા કામ. આપણે ઓપનિંગ જાણો.
આ રવિવારે સત્યાવીસ તારીખે આવો કે સત્યાવીસ સાત, આ રવિવારે ઓપનિંગ, બધા પધારજો.
હા, ઓકે, સત્યાવીસ જશે આપણા સન્ડેના. હા, રવિવારે આપણા ઓપનિંગ છે એમના એજન્સીનું.
એસપી હિન્દુસ્તાનીના જેટલા ચાહકો એટલા બધા પધારજો.
તો હા, જાહેર આમંત્રણ છે બધાને.
સુગર સંકુલમાં રાખેલું, ચોરાસી કરાવો પાટીદારના સંકુલમાં.
આ બાજુ પ્રિન્સ લેસન કરવા બેસી ગયો હવે. આપણે સાદી ભાષામાં લેસન જ કહીએ છીએ. જોઈ લો ના, કાલે એને કાલે એને ટેસ્ટ હતો.
એક વાળો કંપાસ લઈને
ટેસ્ટની અંદર પચીસ માંથી ત્રેવીસ લાવ્યો હ, એટલે હારા કહેવાય કે ના કહેવાય કમેન્ટ કરજો.
હું પચીસ માંથી પચીસ લાવ્યો હતો.
હા, તે કહું તો લા તારું.
પણ અમારે એ નહીં, અમારે ચોથામાં અમારે ભારત કહેવાય ને તારું.
પાછું બાર હું ચોથા પચી લાવતો.
તમાર પણ તમારે એ તો આયરા મોટા એટલે એમ બધું આવડે, પણ અમે ત્યાં નહીં.
અને ટીંગુની ટી શર્ટ જો ખાલી આ પાછળથી બતાવું.
પ્રકૃતિ
પાછળથી લખ્યું છે કિશનચંદ ટેકચંદ પરિવાર સૌજન્ય.
આમ કરજે, આમ કરજે, બસ.
અને આગળ આગળથી લખ્યું
પ્રકૃતિ મિત્ર,
પ્રકૃતિ મિત્ર,
કેવું.
પ્રકૃતિ.
અને તું કેટલા લાવ્યો હતો ટેસ્ટમાં?
પચીસ માંથી પચીસ લાવે તો એક
પચીસ માંથી પચીસ ટીંગુ લાવ્યો હતો. અને ટીંગુ ભણે છે
ચોથું.
ચોથામાં અને આપણે પ્રિન્સ ભણે છે સાતમા ધોરણમાં. આ બાજુ આપણા ટીવીમાં દિલીપના વિડીયો ચાલુ હોય, જોઈ લો શોપિંગ નો. આ બાજુ વિપુલ આવ્યો, શ્રવણ. બોલો ટીંગુ, બોલ.
હા, પિંજો જેટલી ગધા દવામાં મારશે ને એટલે ગળા હું હાથમાં આવી જાય.
હા,
ઓકે,
પિંજો દવામાં મારશે ને એટલે ગળા હું હાથમાં આવી.
હાથમાં
હાથમાં વાસે હું દમમાં આવ્યો તો તારા મેળ ના આવે મારે અંગત ભણવાનું.
રિઝલ્ટ ચલો આવે જોઈએ ખાલી સેમ ટુ સેમ જોજે, કોઈ ફરક પડે?